હેલો ફ્રેન્ડ્સ, સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે આ વિડીયોમાં જોઈશું પાતળી દોરી કેવી રીતના બનાવાય. બ્લાઉઝમાં, ડ્રેસમાં કે ચણિયાચોળીમાં લટકણ તરીકે અને ડિઝાઇન બનાવવામાં ઉપયોગ થાય છે. શરૂઆતમાં જો તમે બનાવશો તો જાડી થશે, પણ જેમ જેમ તમે પ્રેક્ટિસ કરશો તો તમે પણ પાતળી દોરી બનાવી શકશો. કાપડને કેવી રીતે કટિંગ કરવું પાતળી દોરી બનાવવા માટે, તો તમે વિડીયોમાં જોઈ શકો છો કે કાપડને થોડુંક ખેંચવાથી ખેંચાતું નથી અને બીજી બાજુ ક્રોસમાં કાપડ ખેંચાય છે. જ્યાં ક્રોસમાં કાપડ ખેંચાય છે ત્યાં આપણે કાપડને કટિંગ કરીશું. પાતળી દોરી બનાવવા માટે હંમેશા ક્રોસમાં એટલે કે ઓરેફ કટિંગ કરવાનું હોય છે. એક ઇંચ પર માર્ક કરીશું. એક એક ઇંચ પર માર્ક કરતા જઈને દોરીની લંબાઈ ડિઝાઇન કે લટકણ બનાવવાની હોય તે પ્રમાણમાં રાખવી. જો લાંબી દોરી બનાવવાની હોય તો બે ક્રોસની પટ્ટી લેવી અને તેને બંને છેડા પર સિલાઈ કરી દેવી, પણ અહીંયા મારે નાની દોરી જોઈતી હતી તે પ્રમાણમાં દોરીનું માપ લીધેલું છે. મારી ચેનલમાં જો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો કે જેથી જે પણ નવા વિડીયો આવે એ સૌથી પહેલાં તમને જોવા મળે. આ દોરો જાડો લેવાનો છે. જે ગોદડી ગોદડામાં ટાંકા લેવાય છે તે દોરો અને સોય પણ મોટી લેવાની. જે ચોકથી નિશાની કરેલી છે તેની બાજુમાંથી જ કટિંગ કરવું. તમે વિડીયોમાં જોઈ શકો છો, ક્રોસ પટ્ટી કટિંગ કરીને તૈયાર થઈ ગઈ છે. જે ક્રોસનો ભાગ છે તેને કટિંગ કરી લઈશું. તમે વિડીયોમાં જોઈ શકો છો, બંને બાજુથી જે ક્રોસનો ભાગ હતો તેને કટિંગ કરી લીધેલું છે, એટલે આપણે જ્યારે પટ્ટી વાળીએ તો એકદમ સરસ વ્યવસ્થિત રીતે પટ્ટી થાય. આ ડિઝાઇનવાળું કાપડ છે તો તેને ધ્યાનમાં રાખવું પડશે, તો ડિઝાઇનવાળો ભાગ અંદરની બાજુએ આવશે. અહીં ચોકથી નિશાની કરી લેવી કે જેથી ત્યાંથી સિલાઈ કરવી. પટ્ટીને ફોલ્ડ કરવી અને સિલાઈ કરવી. થોડીક સિલાઈ કરીને લોક કરવું કે જેથી સિલાઈ ખુલી ના જાય. મશીનને ધીરેથી ચલાવવું. પટ્ટીને ફોલ્ડ કરતા જવું અને સિલાઈ કરતા જવું. તમે વિડીયોમાં જોઈ શકો છો. કાપડને ખેંચવાનું નથી. આ કાપડ ક્રોસમાં છે એટલે કે ઓરેફમાં આપણે કટિંગ કરેલું છે કે જેથી ખેંચવાનું નહીં. જો તમે ખેંચશો તો વધારે ખેંચાઈ જશે અને સિલાઈ પણ બરાબર આવશે નહીં. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સરસ ફિનિશિંગવાળી સિલાઈ થઈ ગઈ છે.
અહીંયા મેં ડબલ સિલાઈ કરી રહી છું કે જેથી પાક્કી એકદમ મજબૂત સિલાઈ થઈ જશે. કાપડના એન્ડમાં પણ આપણે લોક કરી દેવાનું છે કે જેથી ત્યાં સિલાઈ ખુલી ના જાય. હવે જે થોડું વધારાનું કાપડ છે તે સાઈડમાંથી એકદમ સાચવી રીતે કટિંગ કરી લેવું. તમે વિડીયોમાં જોઈ શકો છો, આપણે જે એક ઇંચનું માર્જિન લીધેલું હતું દોરી બનાવવા માટે, એટલે જ વધારે પહેલેથી લીધેલું હતું એક ઇંચનું, કે જે સાઈડમાં વધારાનું જે કાપડ રહે એને એકદમ ધીરેથી સાચવી રહીને કટિંગ કરવાનું રહેશે. સિલાઈ ખુલી ના જાય એટલે કટ ના થાય એનું ખાસ ધ્યાનમાં રાખવાનું. હવે આપણે સોય દોરો લઈશું. સોયમાં સિંગલ દોરો લેવાનો છે. દોરો જાડો છે એટલે સિંગલ દોરો લેવાનો. પછીથી ગાંઠ બાંધી દેવી. તમે વિડીયોમાં જોઈ શકો છો. પછીથી સોયને જ્યાં હોલ દેખાય છે ત્યાંથી સોય દોરાને અંદરથી બહાર કાઢવી. તમે વિડીયોમાં જોઈ શકો છો, આવી રીતના સોય દોરો બહાર કાઢીને બે ત્રણ વખત અંદરથી આવી રીતના કરી લેવું, એટલે એકદમ સરસ ફિટ થશે. અને બે ત્રણ વખત આવી રીતના દોરાની વચ્ચેથી લઈને ગાંઠ મારી લેવી, તો એકદમ સરસ ફિટિંગ થશે ગાંઠનું, એટલે ખુલી નહીં જાય. પછીથી જે સોયનો પાછળનો ભાગ છે કે જ્યાં આપણે દોરો પૂરવ્યો હતો ત્યાંથી તે હોલમાંથી પસાર કરવી. તમે વિડીયોમાં જોઈ શકો છો. સોયને પાછળથી પકડી રાખવી અને કાપડને આપણી તરફ લાવવું. તમે વિડીયોમાં જોઈ શકો છો કે કેવી રીતે કરવું. બીજી બાજુથી સોય બહાર નીકળશે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ત્યાર પછી ધીરે ધીરે કરીને એકદમ સાચવી રીતે કાપડને ખેંચવાનું છે, એટલે જે આપણે સોય દોરો પૂરવેલો છે એ રીતના પાછળથી ખેંચવાનું છે. એટલે જેમ જેમ તમે પાછળથી ખેંચશો એમ એમ એટલે કાપડ બહાર નીકળશે, એટલે જે આપણે પાઇપિંગ બનાવવાની છે તે એકદમ સરસ પાઇપિંગ થશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. બહુ ખેંચવાનું નથી જોરથી. જો તમે એકદમ થોડી જોરથી ખેંચશો તો અંદરથી દોરો તૂટી જશે, એટલે એકદમ સાચવી રીતે ખેંચવાનું છે કાપડને. તમે વિડીયોમાં જોઈ શકો છો.
તમે વિડીયોમાં જોઈ શકો છો, જે આપણે પાછળથી પુશ કરેલું હતું કાપડ પાઇપિંગ બનાવવા માટે, એ બહાર આવ્યું છે અને પાછળ પણ એકદમ સરસ રીતે ખેંચવાનું છે, જેથી આખી સરસ પાઇપિંગ બહાર નીકળશે. એટલે આવી રીતના કરવાથી એકદમ સરસ રીતે પાઇપિંગ બનશે. તમે વિડીયોમાં જોઈ શકો છો. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ ધીરેથી જ આવી રીતના ખેંચવાનું છે કાપડને, એટલે આપણે જ્યારે પલટાઈએ તો એકદમ ધીરેથી ખેંચવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સરસ ફિનિશિંગવાળી પાઇપિંગ થઈ છે. જ્યાં આગળ આપણે સોય દોરાને ગાંઠ મારી હતી પાઇપિંગને પલટાવવા માટે, ત્યાં આપણે કટિંગ કરી દેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, સરસ મજાની પાઇપિંગ તૈયાર થઈ ગઈ છે. તો આજનો આ મારો વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો અને મારો વિડીયો છેક સુધી તમે જોયો તો thank you so much.